તો મિત્રો, અમે ત્યાં પહોંચી ગયા છીએ ને નાહી ધોઈને દાદાના દર્શન કરી લીધા છે ને હવે આપણે અહીં બીજા મંદિર છે ત્યાં દર્શન કરવા આવ્યા છે. સીતારામ યુટ્યુબ ફેમિલીને, કેમ છો બધા, મજામાં ને? તો આપણે હાલીને જાય છે અત્યારે બગદાણા, બગદાણા ને ભગુડા ને ઉષા કોટડા ને ડુંડાસ ને ચાલીને. આપણે જે પહેલો દિવસ છે એટલે આ પહેલો બ્લોગ બનાવવું જ. અમારા માણસો તો બધા આગળ નીકળી જાય, તો હું બ્લોગ બનાવવા હાટું થઈને એકલો વાંહે રહી ગયો, કારણ કે હું વધારે એકલો જ હોય, તમને ખબર જ છે આપણા બ્લોગમાં હું એકલો જ જોવા મળું વધારે. આપણા બ્લોગમાં બધા ઓછા જ હોય, આપણે એકલા વધારે હોય. કેમ પણ નજારો કેમ એ આમ તો જો ઘટે જ નહીં, એક નંબર નજારો. કાળી કાળી ભેંનું થોડું થોડું દહીં બે લીટર મોકલાવું મારા વાલા. અરે
કાળી કાળી ભેંસ
બ્લેક બફેલો નહીં, black buffalo very nice, mutton butter milk ice.
બાબાની
બોલો મોગલ માની,
બોલો ચામુંડમાની
બોલો વછરાજ દાદાની.
જય.
બધીને બોલાવી પડે ને, આમાં બાકી રહી જાય તો ખોટું લાગી જાય. જાય મોગલમાન, મોગલમાની તમે બોલાવી હો પેલા જ. લે તો
હાલો ભાઈ બોલી નાખો, બોલો મોગલમાની.
જઈ તો બોલી પડે. હે તો મજા આવે. પેલું જ ધામ આપણે કયું ડીંડા,
ડીંડા વાસડા દાદા, હા વાસડા દાદા લઈ ગયો સીધે સીધા.
પેલું ધામ ડીંડા.
હા આવ્યું.
એ વછરાજ દાદાનું ધામ આવી ગયું એટલે બધું આવી ગયું. હું એના હવનમાં દર વર્ષે આવું આયા, આ એક જ હવન મેં મિસ કરી દીધો, બાકી બધા હવનમાં હું હોય જ. આખો હવન જોઈને જવાનું, સુવિધા ફૂલ હોય વછરાજ દાદા. તો કેટલું સેટું હોય અહીંથી?
અહીંથી તો હજી ઘણું છે,
કેટલા કિલોમીટર રહ્યું હશે?
અહીંથી તો હજી હા આઠ આઠ કિલોમીટર તો ડુંગર રહ્યો.
સાત આઠ કિલોમીટર. હા હા, કાપશું, વાંધો નહીં, એવું કટ જાયગા.
થાકી ગયા હોય ને એટલે પોરો ખાતા હોય ને બધા, એટલે ફેંક્યા ફેંક્યા પોરો ખાતા હોય. આમાં ઓનલી ફોર સામાન, બેસવાનું નહીં કોઈને. હા, ખાલી સામાન રાખવા માટે હો, બેસવાનું નહીં કોઈ.
ઓલી થેલી ઉતાર લે.
સપલા જ ફેર્યા, ખાલી સામાન. કા સામાન કીડીઓ સડી ગયું હોય ને એટલે સફાઈ કામ કરવું પડે. હા, હવે ઠેક્યા ફેંક્યા હોય એટલે પોરો ખાવો પડે.
હા હો, કરવું પડે.
મિત્રો, આ અહીંયા છે ને એક દેશી બાવળનું ઝાડું મળી ગયું છે, કારણ કે મારા મોઢામાં છે ને એક અહીંયા તળી પડી ગઈ છે એટલે હું ખાઈ નથી શકતો. તો આ દેશી બાવળનું ઝાડ છે ને એનું દાંતણ કરવાથી છે ને એ તળીને ઘણો રાહત મળે છે ને ઝડપથી સારી થઈ જાય છે આ દેશી બાવળનું. તો મારે છે ને આ દેશી બાવળનું એક દાંતણ કાપવું પડશે, કારણ કે આ તળી છે તો હવે એને મારે હારી તો કરવી પડશે ને. તમને સલાહ આપી એટલે મારે જ કરવી તો પડશે ને, કે હું કરીશ તો તમને ખ્યાલ આવશે ને. આ ઝેરી બાવળના જે પૌડા આવે ને એનું ફળ તમે ગણો કે એના પૌડા કહો તો એ જ છે. તો એ પણ ખૂબ જ આ મોઢાની તળી જે આવે ને જે પડે ને આપણે સાંધિયા કે તેના માટે બહુ ફાયદામંદ છે. એટલે તે મળે તોય બહુ કામનું અને ન મળે તો એના આ દાંતણ દાંતણ કરી લેવાય, એ પણ ફાયદામંદ. એટલે મારે છે ને એના દાંતણ કરવા પડશે, કારણ કે મને તળી પડી છે, હું ખાઈ તો શકતો નથી. મને મળી ગયો છે, તો એનો ગોતતો હતો પણ મળ્યો નહીં, તો અહીંયા મને મળી ગયો છે. એટલે હું છે ને બે ત્રણ ડાળ એને કાપી ને બે ચાર દાંતણ લઈ લઉં એટલે મારી પણ તળી ઝડપથી સારી થઈ જાય. જવા અત્યારે મારી રિક્ષા હવે, કારણ કે ત્યાં છે ને મારા ઠેલામાં ચાકુ છે, અત્યારમાં કાપવાનું કોઈ મારી પાસે છે નહીં. ચાકુ લઈ અને કાપી લઉં. ચાકુ ગોતી આવ્યો ને હવે છે ને ચાકુ કરીને આપણે એ દાંતણ કાપવાનું છે. પણ કેમ કાપવું ને હું વિચાર કરું છું. પેલા છે ને ઓલી ડાળ કાપી લઉં ને પછી એને અહીંયા હોરી નાખું, એમ કરવું પડશે તો ભેગું થશે. બાકી આમાં કંઈ ઉતરાય એમ તો છે નહીં, ઉતરીશ તો અંબા હે નહીં, એટલે અહીંથી જ કાંઈક જુગાડ કરવો પડશે. કર લે જુગાડ કર લે. હાલો ખ્યાલ આવી ગયો, હાલો હું કાપી લઉં પેલા.
ભાઈને એમ કીધું કદાચ હું ફૂલ આમ મ્યુઝિક મ્યુઝિક નાખ દેવાનું હોય બની રહીને
એક સેકન્ડમાં અડધી ખવાઈ ગઈ છે હેલો ગાઈસ.
આ મ્યુઝિક આવી જાય, બોલવાનું ન હોય, ખાલી નરેશને લઈ લેવાનું હોય. મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ અત્યારે ડુંડાસ વછરાજ વછરાજ દાદાના મંદિરે. ને આ લોકેશન તો તમે લગભગ જોયું જ હશે. લોકેશન યાદ આવે તો કમેન્ટમાં કહેજો ક્યાંનું છે. હવે થોડુંક જ દૂર છે, બસ અંદાજે પહોંચી જ ગયા છે. તો થોડાક આગળ જઈને થોડુંક શૂટ કરીએ, કારણ કે રસ્તે આડી બહુ ઉતારશું તો થઈ જશે લાંબો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ડુંડાસ. હા હો, ભોગી ગયા ખરા. મિત્રો, અમે પહોંચી ગયા છીએ ને નાહી ધોઈને દાદાના દર્શન કરી લીધા છે. અને હવે આપણે અહીં બીજા મંદિર છે ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. અહીં ભવાનાથનું મંદિર છે, નાગ દાદાનું છે, ઘણા બધા મંદિરો છે ને ત્યાં આપણે દર્શન કરવા આવ્યા. આ એક કૂવો છે ભાઈ, બતાવો. પાણીને તો ભરપૂર ભરાઈ ગયું છે અત્યારે. જ્યારે ખાલી હોય ને ત્યારે જોઈએ જેવો નજારો. હું પણ દર્શન કરી લઉં ને તમને પણ દર્શન કરાવી દઉં.